આ કાજુ બદામ સુધારી દીધું.
ખાવું હોય તો કામ તો કરવું પડે ને, એમાં હું નવાઈ કરી બોલો. જઈ અમારા ઘરમાં છે ને જમવાનું બને ને હજી તો બનતું હોય ને ત્યાં ભૂખ લાગી જાય બધાને, ટાઈમ થયો હોય કે ના થયો હોય. જો કે અમારા ઘરમાં ફિક્સ ટાઈમ જ નથી જમવાનો, બને એટલે બેસી જવાનું, બસ વાર્તા પૂરી, રાહડો પૂરો. મારા પપ્પા એમ કે ખાઈ લ્યો ને એટલે એક એક રાહડો પતે, કામ કે એક અધ્યાય પૂરો થાય.
જય દ્વારકાધીશ, કેમ છો બધા મજામાં ને? આશા રાખું છું કે બધા મજામાં હશો. તો વાતો બહુ કરી લીધી, હવે આપણે શેનો વિડીયો બનાવવાના છીએ ને એ તમે આગળ જોતા રહેજો. એના માટે મેં અહીંયા ડુંગળીના ફોતરા ઉતારી અને એના મોટા મોટા કટકા કરી લીધા છે અને ટમેટાની પણ આપણે ગ્રેવી કરવાની છે. અને ડુંગળીનું આપણે એકદમ ગ્રેવી નથી કરવાની, ડુંગળીને આપણે કરવાના છીએ ઝીણી ઝીણી કટકી જેવી ગ્રેવી આવે ને એ ગ્રેવી કરવાના છીએ. અને ઘણા લોકો મને પૂછતા હતા કે ભાઈ તમારે કયું મિક્સર છે, તો જોઈ લ્યો અમારે આ મિક્સર છે. આમાં છે ને ડુંગળીની મસ્ત ગ્રેવી થઈ જાય છે, આ ટાઈપનું કટિંગ થઈ જાય છે. ગ્રેવી તો જો કે બધા મિક્સરમાં થતી જ હોય, પણ આમાં મસ્ત કટિંગ થઈ જાય છે. અને આ મિક્સર છે ને કેટલા વર્ષોથી આમને આમ હાલે છે, એટલે એક નંબર છે આ મિક્સર. હવે છે ને એક બકડીયામાં મેં તેલ મૂકી દીધું અને તેલની અંદર છે ને રાઈ જીરુંના તતડિયા બોલી ગયા, એટલે એમાં આખા લાલ મરચાં, એના વગર તો આપણે રસોઈનો સ્વાદ અધૂરો છે. અને પછી નાખી દીધી ડુંગળીની ઝીણી ઝીણી કટકી. અને આ ડુંગળીને જ્યાં સુધી ગરમ થઈ અને એની લાલાશ ન પકડે ત્યાં સુધી આપણે એને બ્રાઉન કલરની થવા દેવાની છે. અને પછી એમાં નાખશું આપણે ખમણેલું આદું. હવે આપણી ડુંગળી મસ્ત છે ને ચડે ને ત્યાં સુધી આપણે કુકરમાં જોઈ લઈએ. તો હવે તો તમને ખબર પડી જ જાય કે આપણે શું બનાવવાના છીએ. થોડીક વાર ઊભા રહ્યો, હજી હવા નીકળે છે કુકરમાંથી. તો જોઈ લ્યો આપણે શું બનાવવાના છીએ, ચણાનું શાક, ગ્રેવીવાળા ચણાનું શાક. ભાઈ ઘણાય ફોલોવર્સની ફરમાઈશ હતી કે ભાઈ તમે ચણાનું ગ્રેવીવાળું શાક કેવી રીતે બનાવો છો અને છાશવાળું કેવી રીતે બનાવો છો. તો આપણે બે શાક કરીને આજે બતાવવાના છીએ. તો ડુંગળી આપણી મસ્ત મજાની બ્રાઉન કલરની થઈ ગઈ છે, તો એની અંદર મેં નાખી દીધી ટમેટાની ગ્રેવી. હવે આ ગ્રેવીમાં જ્યાં સુધી તેલ છૂટું નહીં પડે ને ત્યાં સુધી આપણે ગ્રેવીને ચડવા દેશું. અને થોડીક વાર પછી એમાં હળદર, ચટણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી અને મસ્ત મજાનું હલાવી લઈએ. હવે આ ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને એની અંદર આપણે નાખશું બાફેલા બટેટા. આ બટેટા મેં ચણાની હારે જ બાફી નાખ્યા હતા. ચણા બટેકાનું શાક ગ્રેવીવાળું બનાવવાના છીએ. અને આ બટેટા હારે મસ્ત મજાનો મસાલો ભળી જાય, એકાદ બે મિનિટ સુધી આને રહેવા દેશું. અને આની ગ્રેવી જાડી બનાવવા માટે, એટલે કે રસાવાળું શાક બનાવવા માટે એક બટેટાનો છે ને અહીંયા મેં એકદમ મસ્ત મજાનો છુંદો કરી નાખ્યો હતો. અને આને પણ આપણે છે ને એકાદ બે મિનિટ સુધી ચડવા દેશું અને થોડુંક આમાં પાણી ઉમેરી દેવાનું છે, એટલે આપણી ગ્રેવી બકડિયામાં નીચે બેસી ન જાય.
હવે આ બધા મસાલા આપણે મસ્ત મજાના ચડી ગયા છે અને એની અંદર આપણે નાખી દઈશું બાફેલા ચણા. હવે થોડાક ચણા રાખી દેવાના છે, કેમ કે છાશવાળા ચણાનું શાક પણ બનાવવાનું છે. એ બધા કહેતા હતા કે કેમ તમારા વિડીયો નથી આવતા, પણ એમાં એવું હતું કે હમણાં તબિયત બરાબર નહોતી, જોકે મારા અવાજ ઉપરથી તમને લાગતું હોય છે. હવે આપણા ચણા બટેટા પણ મસ્ત મજાના મિક્સ થઈ ગયા છે. સુગંધ તો એક નંબર આવે હો પણ. અને એક સાઈડ છે ને મેં ગરમ પાણી મૂકી દીધું છે ટોપડીમાં આ શાકની અંદર નાખવા માટે. ઠંડુ પાણી નહીં નાખવાનું, નહીંતર છે ને આપણા ચણા ઠોઠડા થઈ જાય. એક તો હોશિયાર તો છે. તો જોઈ લ્યો, આ રીતનું ગરમ પાણી આપણે નાખવાનું છે, જેથી કરીને આપણા ચણા છે ને એ ઠોઠડા ન થાય. અને આ ચણાના શાકને હવે આપણે છે ને મસ્ત મજાના ઉફાણો આવવા દેવાનો છે. ચણાના શાકમાં છે ને ગરમ મસાલો તો ફરજિયાત છે, ક્યારેક ક્યારેક ગરમ મસાલો ખાવો જરૂરી છે. એમાં શિયાળામાં તો આવા ગરમ મસાલા ખાવા જોઈએ. ચણાના શાકમાં ગરમ મસાલો નાખીએ ને તેનો ટેસ્ટ છે ને એકદમ મસ્ત આવે છે. જોઈ લ્યો, થઈ ગયું ને આપણું મસ્ત મજાનું ચણા બટેકાનું ગ્રેવીવાળું શાક. અને પછી આપણે છેલ્લે એમાં એટલે કે રસોઈની રાણી ધાણા ભાજી તો આપણા કાઠિયાવાડને પહેલાં જ હોય, અને છેલ્લે એમાં ધાણા ભાજી નાખી દેવાની છે. હવે આપણા ફોલોવર્સની ફરમાઈશ પ્રમાણે આપણે બનાવશું છાશવાળું ચણાનું શાક. એના માટે આપણે લઈ લેવું લસણવાળી ચટણી. આમાં આપણે લસણવાળી ચટણીમાં ચટણી અને મીઠું નાખીને ખાંડેલી છે, જે હું છે ને સ્ટોર કરીને જ રાખું છું, એટલે રસોઈ બનાવવા ટાઈમે છે ને લસણ ફોલવાની ઝંઝટ નહીં. હવે આપણે એમાં બધા મસાલા કરી લેવાના છે. હળદર અને ચટણી. ચટણી અહીંયા બે જાતની લીધી છે, એક તીખી છે અને એક કાશ્મીરી છે, અને મીઠું, અને એમાં થોડીક છાશ નાખવાની છે, જેથી કરીને બધાય મસાલા છે ને એક રસ થઈ જાય. હવે આ મસાલા નખાઈ ગયા પછી આ બધા મસાલા એટલે કે ખાસ કરીને તો છે ને લસણવાળી ચટણીને આપણે છે ને આ બધા મસાલા અરે હરખા એ મિક્સ થઈ જાય ને એના માટે આપણે છાશ નાખી છે. જો ડાયરેક્ટ આપણે તેલની અંદર નાખીએ તો આપણા મસાલા છે એ બધાય બળી જાય, એના માટે હું આ ટ્રીક અપનાવું છું. તમે લોકો કઈ રીતે કરો છો કમેન્ટ કરજો. હવે આપણે શાક વઘારવા માટે બીજું બકડિયું લઈ લીધું છે, એની અંદર આપણે તેલ નાખી અને રાઈ જીરું નાખી અને રાઈ જીરુંના તતડિયા બોલી ગયા એટલે આપણે મરચાં તો હોય જ, મેં કીધું એમ આખા લાલ મરચાં, લીમડો, ખમણેલું આદુ અને જે આપણે પેસ્ટ બનાવેલી હતી એ છાશવાળી પેસ્ટ આપણે નાખી દેવાની છે. અને આ પેસ્ટ નખાઈ જાય પછી આને થોડીક વાર આપણે ચડવા દેવાની છે, નહીં એવી ચડી જાય ને એમ. આની અંદર આપણે ડુંગળી કે એવું કંઈ નથી નાખતા, ખાલી આ છાશનો વઘાર જ કરવાનો છે. આ બધો મસાલો આપણો મસ્ત મજાનો ચડી જાય એટલે એમાં આપણે નાખી દઈશું બાફેલા ચણા.
બાફેલા ચણા નખાઈ જાય પછી આ મસાલો સરખા એ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે ચણાને હલાવવાના છે. હલાવવાના એટલે કે એકાદ 2 મિનિટ સુધી જ આ મસાલો ચડવા દેવાનો છે. ત્યાર પછી આ મસાલો ચડી જાય પછી એમાં આપણે નાખશું એક જ ચમચી નહીં પણ 2 ચમચી જેટલો ચણાનો લોટ. શેકેલો હોય તો બી ચાલે અને ના શેકેલો હોય ને તો પણ ચાલે. ત્યાર પછી એમાં નાખશું આપણે ખાટી ખાટી અને ઘાટી રગડા જેવી છાશ, એક વાટકો એક. અને એમાંય જો ગામડાની છાશ હોય તો આ શાક ખાવાની મોજ પડી જાય. હવે જો આપણા શાકમાં મસ્ત એક ઉફાણો આવી ગયો છે અને ચમચાની મદદથી છે ને મેં અહીંયા ચણાને સેજ સેજ દબાવી નાખ્યા હતા, એટલે કે છુંદો કરી નાખ્યા હતા. અને આપણું છાશવાળું ચણાનું શાક ખાલી 5 મિનિટમાં, મેગી તો બની જાય પણ છાશવાળું શાક એ 5 મિનિટમાં બની જાય. અને છેલ્લે રસોઈની રાણી એટલે કે ધાણા ભાજી આપણે નાખી દીધી છે. તો જોઈ શકો છો તમે છાશવાળું ચણાનું શાક. તો ભાઈ બે જાતના શાક તો થઈ ગયા. હવે કંઈક મીઠાઈ એટલે કે મીન્સ કે ગળ્યું તો ખાવું જ જોઈએ ને, તો એના માટે આપણે બનાવવાના છીએ સેવનો દૂધપાક, જે મને વર્ષો પહેલાં મારા નાનીમાએ ખવડાવ્યો હતો. જોકે એના જેવો તો બન્યો જ નહોતો, પણ આપણા જેવું હાલે એમ વાંધો ના આવે. તો એના માટે તમે આને કઈ સેવ કહો છો? હું તો આને સેવ જ કહું છું. કઈ સેવ કહેવાય એ ખબર નથી, ઘઉંની સેવ કહેવાય કે કઈ કહેવાય, વર્મીસીલી સેવ કહેવાય કે કઈ જાતની કહેવાય ખબર નથી. પણ હું નાની હતી ને ત્યારે મને આ સેવ બહુ ભાવતી. ભૂખ લાગે ને તો હું આ સેવ જ બનાવી લેતી. તો એના માટે આપણે એક નહીં એવું જ ઘી લેવાનું છે. જો વધારે ઘી લેવું ને તો પછી દૂધ પાકમાં છે ને ઉપર ઘી તરશે તો એ તમને તે સ્વાદમાં છે ને મજા નહીં આવે. જોઈ લ્યો આપણી સેવ છે ને મસ્ત મજાની શેકાઈ ગઈ છે અને આ સેવને છે ને આપણે ધીમા ગેસે જ શેકવાની છે. સેવ શેકાઈ જાય પછી આપણે એમાં નાખી દઈશું દૂધ. દૂધ ગરમ કરેલું નહોતું પણ આમાં ઉકળશે એટલે વાંધો નહીં આવે. જો ગરમ કરેલું હોય તો પણ ચાલે. ત્યાર પછી એમાં આપણે સ્વાદ પ્રમાણે જેટલું ગળ્યું ભાવે એ પ્રમાણે આપણે આમાં ખાંડ નાખી દઈશું. મારા દૂધ પાક પ્રમાણે મેં અહીંયા એક વાટકી જેટલી ખાંડ લીધેલી હતી, ન તો ગળ્યું ન તો મોરું એ પ્રમાણે. ત્યાર પછી દૂધ આપણું મસ્ત મજાનું ઉકળી ગયું, એટલે કે હતું એના કરતાં અડધું થઈ ગયું. ત્યાર પછી એમાં કાજુ, બદામ અને પિસ્તાની કતરણ કરી અને એમાં નાખી દીધી અને જોઈ લ્યો પણ આવી ગયા ને મોઢામાં પાણી. તો તમે પણ આ રવિવારે દૂધ પાક, પૂરી, ચણા બટેકાનો શાકનો પ્રોગ્રામ કરી જ નાખજો. તો હવે હારે પાપડ તો રહી ગયા હતા, તો મેં કીધું હાલો ને પાપડ તરી જ નાખીએ. તો બધી વસ્તુ રેડી થઈ ગઈ છે. બચા એક પૂરી બેન, તો પૂરી પણ આપણે બનાવી લઈએ. પૂરીમાં મેં અહીંયા ઝીણો લોટ લીધો હતો, સ્વાદ પ્રમાણે મીઠું અને મારી મચકોડીને નાખેલા હતા અજમા અને સ્વાદ પ્રમાણે તો મોણ ના હોય, પર જરૂરિયાત પ્રમાણે મોણ નાખેલું હતું અને કઠણ એવો લોટ બાંધી લીધો હતો. કઠણ એટલે ભાખરી જેવો કઠણ નહીં, માપે મેળે પૂરી વણાઈને એવો લોટ બાંધી લીધો હતો. અને લોટ કૂણવાઈ ગયો પછી આ રીતનો મેં એક મોટો બધો લુવો બનાવી અને એમાંથી છે ને ચાકુ લઈ કટિંગ કરી અને નાના નાના લુવા બનાવી લીધા, જેથી કરીને છે ને આ લુવા એટલે કે ગોયણા, આપણી ભાષામાં કહીએ તો ગોયણા ફટાફટ બની જાય. તમે કઈ રીતે ગોયણા કરો છો કમેન્ટ તો કરજો. અને આપણે વણી લીધી હતી પૂરી અને ફટાફટ જો આપણી પૂરી તરાઈ અને રેડી થઈ ગઈ છે, ગોળ ગોળ ફુગા જેવી હો પણ પૂરી. તો ફાઇનલી આપણું મેનુ તૈયાર થઈ ગયું છે. ચણા બટેકાનું ગ્રેવીવાળું શાક, છાશવાળા ચણા એટલે કે રસિયા ચણા અને સેવનો દૂધપાક, પૂરી અને ચોખાના પાપડ. જો આજનું મેનુ તમને ગમ્યું હોય, એટલે કે મારો જો આ વ્લોગ અથવા તો વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધુ ગમ્યો હોય તો મારો વિડીયો શેર પણ કરી દેજો.